નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીમાં પટ આપવાની. મગફળીમાં પટ શા માટે આપવો જોઈએ? મગફળીનો પટ જે છે એ મિત્રો આપણે બધાને ખબર છે કે મગફળીની અંદર રોગ ન લાગે, એટલે કે ફૂગ ન લાગે, જેમ કે કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, સુકારો છે, આ ન લાગે એટલા માટે આપણે મિત્રો ફૂગનો પટ આપીએ છીએ. એ જ રીતના જે છે એ મગફળીની અંદર એ આપણે કહેવાય કે જીવાત ન લાગે, જેમ કે મગફળીની અંદર જે છે એ મુંડા ન લાગે, તળકીડી ન લાગે, વાયર બરબ ન લાગે, એના માટે જે છે એ મિત્રો આપણે જંતુનાશક દવાનો પટ આપીએ છીએ. તો મિત્રો આ તો આપણે આપીએ જ છીએ, પણ મગફળીનો સારો ઉગાવો થાય, મગફળી જે છે જુસ્સાદાર ઉગે, મગફળીનો છોડ પીળો પડતો અટકે, મગફળીને પોષણ સારામાં સારું મળી રહે, એના માટે મિત્રો આપણે જીગરીની ભલામણ કરીએ છીએ. જીગરી જે છે એ સો એમએલ જીગરી, સો એમએલ પાણી અને એક મણ જેટલા દાણા, એટલે કે વીસ કિલો દાણા આની અંદર જે છે એ એને મિક્સ કરીને જે છે એ જો પટ આપવામાં આવે તો દાણો છે જે જુસ્સાદાર ઉગે. દાણો જે છે એ બીજાની સરખામણીમાં જે આપણે અન્ય પટ આપ્યા છે, રાસાયણિક દવાના પટ આપીએ છીએ, તો ઘણી વખત દાણા ઉગવામાં આપણને કેવર આવે છે, એટલે કે દાણા ઉગવામાં ઘણો બધો પ્રશ્ન આવે છે. ત્યારે જો જીગરીનો પટ આપણે આપેલો છે તો આપણે એક આ પ્રશ્ન મટી જશે, કારણ કે એનો ઉગાવો એ ખૂબ સારો નીકળે છે. સાથે સાથે દાણો જે છે એ મજબૂત ઉગાવા સાથે નીકળે, મૂળનો વિકાસ સારો થાય, પીળો ન પડવા દે, અને સાથે સાથે છોડનો જે છે એ જુસ્સાદાર છોડવા બનવાના કારણે એને રોગ સામે જે છે પ્રતિકારક શક્તિ ધરાવે. આ કામ આ જીગરી કરે. જીગરીનું પ્રમાણ જે છે એ મિત્રો આપણે સો એમએલ લઈએ એટલે એ છસો રૂપિયાનું લીટર છે, એક મણ દાણાની અંદર થાય છે. એટલે મિત્રો આપણને ખ્યાલ છે કે એક કિલોએ માત્ર જે છે બે રૂપિયા જેવો ખર્ચો એ મિત્રો થાય છે. સૌથી સસ્તો અને સૌથી સારામાં સારો પટ આ મિત્રો આપણે જીગરીનો લગાડી શકીએ છીએ. આપ પણ જે છે જ્યારે અન્ય પટ લગાવતા હોય ત્યારે મિત્રો જીગરી જે છે એ લગાડવાનું ભૂલતા નહીં, કારણ કે જીગરીનો જે જીગરી જે છે એ ખેડૂતોનો આસો દોસ્ત છે, જીગરી જે છે એ ખેડૂતોનો સાસો મિત્ર છે. તો આપ પણ જે છે આ જીગરીનો પટ જે છે લગાવી શકો છો. ખેડૂત મિત્રો, એનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર ક્યાં મળશે, કયા તાલુકામાં કેવી રીતનું મળશે, આ નંબર ઉપર તમે જાણી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.